નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, પ્રદેશ ભાજપ. 79મો સ્વતંત્રતા દિવસ, 15 ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ ચણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj. ગુજરાત સરકારની નવી ઔદ્યોગિક નીતિના ઘડતર માટે ટાસ્ક ફોર્સમાં કચ્છની ફોકિયા સંસ્થાનો સમાવેશ. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ પર પ્રથમ બેઠક ગાંધીનગરમાં યોજાઈ. ગુજરાત સરકાર નવી ઔદ્યોગિક નીતિની તૈયારીમાં વ્યસ્ત છે અને આ માટે 12 વિશેષ ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે. આ ટાસ્ક ફોર્સમાં એમએસએમઈ વિકાસ, પર્યાવરણ સુરક્ષા અને પ્રદૂષણ નિયંત્રણ, બીમાર એકમોના પુનરુદ્ધાર અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ જેવા મુખ્ય વિષયોને આવરી લેવામાં આવ્યા છે. ફેડરેશન ઓફ kutch industries એસોસિએશનને આ ટાસ્ક ફોર્સમાં નોમિનેટ કરવામાં આવ્યું છે, જે kutch અને ગુજરાતના ઔદ્યોગિક વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું છે. Ease of doing business task force કમિટીની પ્રથમ બેઠક તાજેતરમાં ગાંધીનગરમાં ઔદ્યોગિક કમિશનરની કચેરીમાં યોજાઈ હતી. આ બેઠકની અધ્યક્ષતા શ્રી સ્વરૂપ પી આઈએએસ, ઔદ્યોગિક કમિશનરે કરી હતી, જેમાં વરિષ્ઠ અધિકારીઓ અને વિભાગીય પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ફોકિયા તરફથી સિનિયર એક્ઝિક્યુટિવ મમતા વાસણી અને સોલારિસના શ્રી નરેન્દ્ર રાવલે ભાગ લીધો હતો અને kutch તેમજ ગુજરાતના ઔદ્યોગિક વિકાસને નવી નીતિ દ્વારા એક નવા આયામ સુધી પહોંચાડવા માટે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ અંગે સૂચનો આપ્યા હતા. બેઠકમાં રજૂ કરાયેલા સૂચનોમાં જમીન સુધારા, બાંધકામ પરમિશન, વીજળી ડ્યુટી મુક્તિ પ્રક્રિયા, ઔદ્યોગિક કાયદાઓમાં સુધારા, પાણી અને ખનિજ સંસાધનોના વ્યવસ્થાપન, જીએસટી અને અન્ય કરો સંબંધિત મુદ્દાઓ તેમજ બીમાર એકમોના પુનરુદ્ધાર જેવા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. ફોકિયા તરફથી રજૂ કરાયેલા દસ્તાવેજમાં જમીનના વર્ગીકરણમાં સુધારા, કચ્છમાં બાંધકામની ઊંચાઈ અને એફએસઆઈમાં વધારો, વીજળી ડ્યુટીમાં ઘટાડો, પાણીના વપરાશમાં સુધારા અને જીએસટીમાં પારદર્શિતા જેવા સૂચનોનો સમાવેશ કરાયો છે. આ ઉપરાંત ઔદ્યોગિક કમિશનરેટની પ્રેઝન્ટેશનમાં ગુજરાતના ઈઓડીબીમાં વધારા માટેના પ્રયાસો, જેમ કે એમએસએમઈ માટે 3.5 વર્ષની મુક્તિ, ડિજિટલાઇઝેશન અને ડિક્રિમિનલાઇઝેશનના પગલાંની વાત કરવામાં આવી હતી. ફોકિયાના સિનિયર એક્ઝિક્યુટિવ મમતા વાસાણીએ જણાવ્યું કે આ ટાસ્ક ફોર્સમાં ફોકિયાનો સમાવેશ ઔદ્યોગિક વિકાસ માટે મહત્વપૂર્ણ છે. અમે અન્ય ટાસ્ક ફોર્સ માટે પણ સૂચનો મોકલીશું અને ગુજરાત અને કચ્છને વધુ આકર્ષક રોકાણ સ્થળ બનાવવા પ્રયત્નશીલ રહેશું.
ગુજરાત સરકારની આ પહેલથી રાજ્યમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળશે અને ઈઓડીબીમાં સુધારા થતાં વિદેશી રોકાણમાં વધારો થશે. રાજ્યમાં હાલમાં 20થી વધુ સેક્ટર સ્પેસિફિક પોલિસીઓ અમલમાં છે, જેમાં સેમિકન્ડક્ટર, રિન્યુએબલ એનર્જી અને ઈવી જેવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે. આ નવી નીતિ ગુજરાત અને કચ્છને ભારતના સૌથી પસંદગીના ઔદ્યોગિક રોકાણના સ્થળ તરીકે મજબૂત કરશે. The Gandhidham Chamber of Commerce and Industry 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. 79માં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ 2014થી 2017, પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, 2013થી 2016. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी, कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ 19 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.